કોણ બોલે?
તમે કોણ બોલો?
ભાવિન પટેલ બોલું.
બોલો બોલો સાહેબ.
કોણ બોલે?
ભાવેશ બોલું રાજકોટથી.
કઈ જગ્યાએથી?
હે?
કઈ જગ્યાએથી?
ગોંડલ ચોકડીએ.
ગોંડલ તો રહેવાનું ક્યાં?
ગોંડલ ચોકડીએ જ રહેવાનું સાહેબ.
આવડી આ GJ 3 city 6458 રિક્ષા કોની છે?
રિક્ષા તો બીજા ભાઈની હે. કાં શું હતું?
તું એને ગમે ઈ હોય, તું આ બધા કેરેટ નાખી નાખીને પાડાના ફેરા મારે ને, બરોબર?
હા હા
હું તારી વાંહે પડ્યો, તું ઝપટે ચડ, તે દી હું તને બધું દેખાડી.
હા
અને કા મહેરબાની કરીને ને તારી માયા જા રહ્યું ને બધું પ્રેમથી હકેલી લે, નકર તને ને વાસલાને હું એવી જગ્યા ઢલવીશ ને કે તમે સપનામાં નહીં વિચાર્યા હોય.
હા. હમ હમ હમ. થાય એ કરી લેવાનું. 24 કલાક એમ જ હાલે.
પાકું પાકું?
પાક્કું પાક્કું.
તો હામો મળ પછી તને હું કહું. હાલ
હા તો તમે આમાં મળો તો ભાઈ અમે તમને કહીશું.
હાલ તો આવી જા, હાલ હાલ ભરીને દેખાડ ભાઈ મને કે.
હા કાંઈ વાંધો નહીં, ગાડી રોજ ચાલુ જ છે, તમારામાં હિંમત હોય તો પકડી લ્યો.
પાકું, હાલ હાલ આવી જા, હાલ હું તને કહું હો ને.
હા પાક્કું પાક્કું. હા કાંઈ વાંધો નહીં.
હમ.
આ પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવાનું કારણ ફક્ત ને ફક્ત અમારા ખાટકી કસાઈ સમાજ ઉપર દર વખતે કહેવાતા જીવદયા પ્રેમીઓ અવારનવાર અમારા સમાજ ઉપર હેરાનગતિ કરે છે. રાજકોટનો ઇતિહાસ ગવાહ છે કે રાજકોટના અંદર કોઈ દિવસ ગૌ હત્યા થઈ નથી. 94 દેવોના દેવતાને અમે પણ માની છીએ. જ્યારે પણ કોઈ કૂતરું કરડે તો વાસડા દાદાની માનતા અમારો સમાજ પણ કરે છે. આ રીતે 94 દેવોના દેવતાને અમે પણ માનીએ છીએ. ગૌ હત્યા કોઈ દી થતી નથી. છેલ્લા 5 વર્ષમાંથી બિલાડીની ટોપની જેમ નીકળી પડતા જીવદયા પ્રેમીઓ નીકળી પડ્યા છે કે જે તોડ કરવાનું છે. આજે તમે એને પૈસા આપો તો એ પેટ્રોલિંગ કરીને ઠેઠ ખાટકીવાળા સુધી મૂકવા આવ્યો, ન દ્યો તો છરી મારી દે, ન દ્યો તો અત્યારે હમણાં પંચનાથ પાસેથી રિક્ષા હાતરી અને એનો પગ ભાંગી નાખ્યો, 3 લાખ રૂપિયાનો ખર્ચો છે. ગરીબ માણસો છે. અમારી ખાટકીને કસાઈ કોમ જે છે એ ટકને લઈ આવીને ટકનું ખાવાવાળી કોમ છે. અમે કોઈ માલે તુજાર કોમ છે નહીં, પણ જે આ જીવદયાના નામ ઉપર અમારા સમાજને એટલો બધો હેરાન કરે છે. આજે તમે ખાટકીવાડના અંદર અમારા કેમેરામાં પણ છે, તમે ત્યાં આવીને જોઈ શકો છો. હવે આ કોમ્પ્યુટર યુગમાં કોઈની તાકાત નથી કોઈ કોઈનું છુપાવી શકે. એટલે કોમ્પ્યુટર યુગના અંદર આપ પણ મીડિયાના મારફત એ વસ્તુ કહેવા માગું છું કે અમારા સમાજમાં કોઈ દિવસ ગૌ હત્યા થતી નથી, પહેલી વાત. અને બીજી વાત એ છે કે જ્યારે પણ આ લોકો પકડે એટલે ત્યારે અમારા સમાજના લોકોને હેરાનગતિ કરે. અમારા સમાજના લોકોને એમ કહે કે ભાઈ જો તમારું હમણાં એફએસએલમાં મોકલશું ને એટલે એના અંદર ગાયોનું કે એનું ઓલું ગૌમત છાંટી દે ને તો એ એનો ગૌમત દેખાડે, જે હોય ખરેખર પાડાનું પણ દેખાડે એફએસએલના અંદર આવે. એટલે અમારો સમાજ એટલો બધો ભયભીત છે. અમે રેલી દ્વારા પણ નામદાર પોલીસ કમિશનર સાહેબને આવેદનપત્ર આપીને કીધું કે અમારા સમાજ ઉપર અત્યાચાર થઈ છે, જુલમો થાય છે, આટલા વર્ષોથી કોઈ દિવસ નહોતી થયા. આજે જીવદયા પ્રેમીની અંદર વાત કરી તો સુમતીભાઈ શાહ અને જયંતિભાઈ શાહ જે ભીષ્મ પિતા કહેવાય છે, જે જીવદયા પ્રેમીના કોઈ દિવસ ન થયું અને આ અત્યારે ક્યાંથી જાગ્યા ભાઈ? આજ મારા ફાધર આ જીવન કોંગ્રેસ આમાં અમારા સમાજની અંદર સેવા કરી ગની બાપુએ, કોઈ દિવસ દાગ નથી લાગ્યો. અમને પોતાને શરમ થઈ છે કે આવી વસ્તુઓ જે છે એ આપની સમક્ષ અમારે ભેગું કરીને મીડિયાને ઉજાગર, કેમ કે મીડિયા જે એક માધ્યમ છે જેનાથી લોકોને ખબર પડે કે રાજકોટ એક અમન અને શાંતિ અને ભાઈચારાનું પ્રતીક છે. અમે દરેક તહેવારોને હળીમળીને રાજકોટમાં સાથે ઉજવી છીએ. હું દરેક તહેવારોના અંદર, દરેક રથયાત્રાઓનું, દરેક વસ્તુના અંદર માતાજીના નોરતા હોય, ગણેશ ઉત્સવ હોય, તમામના અંદર ભાગ લે છે. એટલે અને હમણાં જ અમે ગેબન સાપીની દરગાહે પણ બધાય કોમી એકતા અને ભાઈચારાનો પ્રોગ્રામ હતો, એના અંદર પણ બધા સાથે રહી. એટલે રાજકોટ એક કોમી એકતા અને ભાઈચારાનું મિસાલ છે. રાજકોટ હંમેશા રાજકોટ કોમી એકતામાં છે ને પૂરો વિશ્વ નહીં, પૂરું હિન્દુસ્તાન એનો દાખલો લે છે કે જો કોમી એકતા જોવી હોય તો રાજકોટમાં જાઓ. અહીંયા માતાજીના ગરબામાં છોકરીઓ પણ સાથે ગરબા લેતી હોય છે, એ આજની તારીખમાં લે છે. અને અમે એક જ વસ્તુનો અમારી ન્યાયને માંગણીને આપ સમને બધાને ભેગા કર્યા છે કે આ જીવદેવાના ખોટા જીવદયા પ્રેમીઓને તમે ખુલ્લા પાડો. આજે તમારી પાસે ઓડિયો ક્લિપ પર ફરી રહી છે કે એણે 13 લાખ રૂપિયા જેવી તોડ કરી લીધો. અને અમારા ભાઈ જે છે ને એ સાવ એ મને બી ગયા છે, કેવી રીતે કરવું, શું કરવું, કેમ, ક્યાં જવું, એ પોતાને કાંઈ માર્ગ ન સૂઝ્યો. એના કારણે એની પાસેથી 13 લાખ રૂપિયો લીધો. 13 લાખ રૂપિયાને એવી રીતે આપ્યો છે કે જેની સીમા નહીં. આમની પાસે લીધા, ઓની પાસે લીધા, ઘર ગીરવે મૂક્યું, એવડી મોટી રકમ એની પાસે હોય નહીં. પણ છતાં શું છે ભાઈ, કોમનો માણા હોય એટલે બધાને ભાઈ હાલો ફૂલ લઈને ફૂલની પાકડી બધાએ દઈ અને એને 13 લાખ રૂપિયા આપ્યા. પછી અમને ખબર પડી કે ભાઈ આ રીતની. અને હું પટેલ તરીકે એક જ વસ્તુ કહેવા માગું છું કે ભાઈ આના અંદરથી અમારા સમાજને તમે મુક્ત કરાવો અને રાજકોટમાં કોમી એકતા ભાઈચારો બરકરાર રહીએ. આ ગાયના નામે કોઈ ખોટી ઓલી ન કરે એવી હું તમામ રાજકોટની જાહેર જનતાને વિનંતી કરું છું.
વધુ વિગતમાં જણાવું તો થોડા દિવસો પહેલાં જ અમારા મુસ્લિમ સમાજના એક ભાઈ છે આસિફભાઈ કરીને, એની ઉપર કહેવાતા અને ડમી જીવદયા પ્રેમી અને ગૌરક્ષકોએ જે જીવલેણ હુમલો કર્યો હતો અને એ સંદર્ભે એક ગુના પણ દાખલ કરવામાં આવેલ છે. પણ એ ફરિયાદીમાં જે ભાઈ છે એના કહેવા મુજબ જે ફરિયાદ દાખલ કરવામાં આવી છે એનો મૂળ આરોપી છે ભાવિન પટેલ નામનો વ્યક્તિ છે, જે છેલ્લા 5 વર્ષથી સમગ્ર મુસ્લિમ સમાજની અંદર જે લોકો ઘેટા બકરાનો વેપાર કરે છે, જે લોકો નોનવેજના ધંધાવાળા છે, જે લોકો ચિકનની દુકાનનું કટિંગનું કામ કરે છે, આ બધી જગ્યાની જે દુકાનો રહી એ કોર્પોરેશન આરએમસી દ્વારા અને લાયસન્સ ધારકો જે રહ્યા, જે લોકો પોતાના જનાવરની હેરફેર માટે વાહન વ્યવસ્થા કરીને લઈ આવતા હોય છે, તો આ ભાવિન પટેલ સાથે જોડાયેલા 15થી 20 એવા આવારા તત્વો લોકો છે જે બીજો કોઈ કામ ધંધો કરતા નથી, પોતાને ગૌરક્ષક કહે છે, પોતાને જીવદયા પ્રેમી કહે છે, પણ હકીકતમાં એ લોકોનો ધંધો માત્ર ને માત્ર આ બધા ધંધાવાળા પાસેથી તોડ કરવાનો હોય છે. આ ટોળકી છેલ્લા 5 વર્ષથી જે સક્રિય થઈ છે એમાં દર વર્ષે અંદાજિત એ લોકો વાર્ષિક 3થી 3.5 કરોડ રૂપિયાનો નાના નાના માણસો પાસેથી તોડ કરે છે. જે લોકો વાહન લઈને આવતા હોય છે એ લોકો પાસેથી એ લોકો એનું પેટ્રોલિંગ કરી અને રસ્તામાં એને આંતરી અને જો એને પૈસા ન મળે તો ભૂતકાળમાં એવા પણ બનાવ બનેલા છે કે જેને આવા લોકોને નાના વેપારીઓને છરીઓ પણ મારેલી છે, હાથ પગ પણ ભાંગી દીધેલા છે.
તો રાજકોટ શહેર પોલીસ કમિશનર સાહેબને અમારી વિનંતી છે કે આવી લેભાગુ ટોળકી જે ખરેખર સમગ્ર રાજકોટ શહેરનો માહોલ ખરાબ કરે છે અને પોતાને ગૌરક્ષક કહે છે, પોતાને જીવદયા પ્રેમી કહે છે, એ ખરેખર એક તોડ પાલટી છે. આ 15થી 20 લોકોનું જે ગ્રુપ રહ્યું એ લોકો ઉપર આક્રમક કાયદાકીય પગલાં લેવાય આગામી દિવસોની અંદર. અને આવા કોઈ બીજા લેભાગુ જે આ વ્યક્તિ છે ભાવિન પટેલ કરીને, એના જેવા વ્યક્તિઓ ખરેખર આવી કોઈ બાબતની અંદર અને એની ટીમના લોકો જ્યાં જ્યાં સંડોવાયેલા છે એ લોકોના તમામ લોકોના મોબાઈલ લઈ અને એફએસએલની અંદર એની તપાસ કરવામાં આવે, જેથી કરીને સમગ્ર રાજકોટની શહેરની જનતા અને સાચા ગૌરક્ષકોને પણ ખ્યાલ આવે કે ગૌરક્ષકોના નામ ઉપર વર્ષે કેટલા કરોડોનો તોડ થાય છે. અમારા રાજકોટ શહેર સુન્ની મુસ્લિમ સમાજ આટલા વર્ષોથી ગૌપ્રેમી છે. અમે કાયમી માટે ગૌપ્રેમી જ છીએ અને રહેશું પણ. આગામી દિવસોમાં જો જરૂર પડશે અને જો આવા ગૌરક્ષકોને તંત્ર દ્વારા ડામવામાં નહીં આવે તો આગામી દિવસોમાં અમે સુન્ની મુસ્લિમ સમાજનું ગૌરક્ષક દળ બનાવશું, જેની અંદર અમે ગૌપ્રેમી થઈ અને ગાયોને બચાવશું પણ અને આવા ગૌરક્ષકોને ખુલ્લા પાડશું અને જરૂર પડશે તો સુભાષચંદ્ર બોઝ ને ભગતસિંહની જેમ છે ને એ લોકોની વ્યવસ્થા કરશું.